સીતારામ. હિમેશી આજ ઘીરે અને જો આ છે અમારા આઈશી બેન. શું કરે છે? ખોખા ખાસ? હે, ખોખા ખાસ એમ કહું. જો ખોખા ખાવાનું ચાલુ કર્યું અત્યારમાં. કેટલા ખાધા તે ખોખા? કેટલા ખાધા? બે. હા, હજી ખાવાના? કેટલા કેટલા ખાવાના હજી? બે. બે જ ખાવાના અને બે ખાધા. બહાર વરસાદ આવે છે? કેવો? બહુ આવે? માખી ઉડાડો. બહુ વરસાદ આવે? કેવો? ક્યાં કણ આવે વરસાદ? નહીં, બહાર. હે, જો આ વરસાદ ચાલુ છે અને આઈશી બેન એમ. બહુ વરસાદ આવે ને તને ટાઈટ વાય છે? તો દીદી ક્યાં જઈ? દીદી ક્યાં? બહાર. અતુલ કાકા ગામમાં ગયા? તાર જવાનું ગામમાં? ભાગ લેવાના જવાનું? હા, જવાનું હે ને? હા હા.
समझ रहे हो?
હાકુ કાકો ક્યાં ગયો?
समझ रहे हो आप?
કાકો ક્યાં ગયો?
को क्या तकलीफ है भाई?
બહાર કે ડેલામાં? ડેલામાં. હા, હવે તાર શું કરવાનું? આ હાથમાં શું હે? હાથમાં લોટ. લોટ તો શું હે? હા, લોટ જ છે. તો શું હે? એ કોટ છે. કોને લીધો? બાય. તાર મમ્મીએ લાવ્યો? હું લાવ્યો? હું લાવ્યો હું કોટ? હું લાવ્યો તારો? હા, કોણ લાવ્યું તું? પપ્પા. કોણ લાવ્યું તું? હું નહીં, પપ્પા. કોણ? આઈ હું નહીં. બોલ તો કાકા કે તો જો જો ભી પડી. બોલ બોલ, કાકા બોલ તો. બોલ તો. આ સુમી ફી શું કરે? સુમી ફી શું કરે? સુમી ફી ક્યાં? સુમી ફી આ શું કરે છે? લેસન કરે છે? લેસન કરે. આમ કોણ આવ્યું? આમ કોણ આવ્યું? હે હે, કોણ? તાર મમ્મી હે? હે, ના, એ તો દીદી ની મમ્મી હે. હા, દીદી મમ્મી. તાર મમ્મી નથી ના પાડી.